Mix કરી લેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે પાકલ કેરીની બરફી બનાવશું. તો આપણે આ પાકલ કેરી લીધી છે 2 નંગ, અને આપણે આ રવો લીધો છે, જે આપણે ઝીણો રવો આવે એ લીધો છે, અને આપણે ઘી લીધું છે, અને ખાંડ લીધી, અને 2 એલચી આ રીતે આપણે ખાંડી લીધી છે આ રીતે, અને પાણી લીધું છે. તો પહેલાં આપણે કેરીની સાલ ઉખેડી લેશું આમાં. તો આ રીતે આપણે કેરીની સાલ આ રીતે ઉખેડવાની છે. પાકલ છે એટલે એકદમ આરામથી નીકળી જાય આમ સાલ. તો આપણે 2 કેરીની સાલ આની ઉખેડી લેવું. તો આપણે આની સાલ ઉખેડી લીધી છે. તો હવે આપણે આને સુધારી લેવું આ રીતે. આ રીતે આપણે સુધારી લેવું. આપણે આને મિક્સરમાં કાઢવાની છે એટલે આ મોટી મોટી આપણે આ રીતે સુધારી લેવું. તો આપણે બધી કેરી સુધારાઈ ગઈ છે બેએ બે. તો આપણે આ મિક્સરમાં નાખશું જારમાં. નાનું જાર લીધું છે આપણે. આમાં આપણે પીસવાની છે આને. 2 ચમચી પાણી નાખીને આપણે પીસી લેવું આને. તો આપણે એકદમ મસ્ત પીસાઈ ગઈ છે આ રીતે. જો આ રીતની રાખવાની છે આપણે. તો આને આપણે આમાં ને આમાં રહેવા દેવું. હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ નાની કડાઈ માંડશું. તો એમાં આપણે ઘી નાખશું, થોડુંક આપણે ઉપરથી નાખશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે રવો નાખી દેવું. તો રવાને આપણે સરસથી શેકી લેવાનો છે.
તો રવો આપણો શેકી લેવું આપણે. જો આપણે એકદમ સરસ રવો શેકાઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું અને અહીંયા આપણે સાહણી જેવું મેકશું. બહુ સાહણી નથી લેવાની, પણ એ રીતનું આપણે થોડુંક આપણે પાણી નાખશું. તો ખાંડને આપણે એકદમ સરસ ઓગાળી લેવાની છે. તો આ આપણે કેરીનું પલ છે એ આપણે આમાં નાખી દેવું. આમાં થોડુંક પાણી નાખશું આપણે, તે હલાવી અને આપણે આમાં નાખી દેવું. થોડોક આપણે ઓરેન્જ કલર નાખશું. આ ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખવાનો, નકર આનો જ આવી જાય કલર, પણ થોડોક આપણે નાખીએ, એકદમ સરસ ઓરેન્જ આવી જાય. અને હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું, બસ એટલું જ પાણી નાખશું આપણે. હવે આપણે આને હલાવ્યા જ રાખવાનું છે, એકદમ સરસ હલાવી લેવું આને. તો એકદમ સરસ આપણે ઉકળી ગઈ છે, ખાંડ એ ઉકળી ગઈ છે ને આપણે આ કેરી સરસ આપણે આ રીતે અસલ પકાવી લીધું છે. તો હવે આપણે આમાં ઘી સોપડી દેવું. ઘી હોય તો ઘી સોપડી દેવાનું, તેલ હોય તો તેલ સોપડી દેવાનું. અને આપણે આ એલચી પાવડર આમાં નાખી દેવું. હવે આપણે આ આપણો રવો નાખશું અંદર, બધું મિક્સ કરી લેવું. ગેસ થોડોક ધીમો રાખી દેવું આપણે. થોડોક ગેસ ધીમો કરવાનો, એટલે આના સાટા આમ ઉડે બહુ. એટલે તો એકદમ સરસ આપણે ભેગું થઈ જાય ત્યાં લગી આપણે આને હલાવીશું. હવે આપણે આમાં થોડુંક ઘી નાખશું, 2 ચમચી જેટલું.
હવે આપણે આમાં ઉતારી લેવું અને આ થાળીમાં આપણે રાખી દેવું. ગેસ આપણે બંધ કરી દીધો છે. હવે આપણે આમાં નાખી દેવું થાળીમાં. તો આપણે આ રીતે આને ઠરવા દેવાનું છે ને આને આપણે આ રીતે જમાવવાનું છે. તો આ રીતે આપણે આને ગમે એ કોઈ વસ્તુ આપણે હોય તો આ રાખી દેવાનું. માથે આપણે આ રીતે આપણે આમ દબાવી દેવાનું આ રીતે. તો આ રીતે આપણે દબાવી દેવું. તો આપણે આ થઈ ગયું છે. તો આને જે રીતે આપણે ઢેફલા પાડવા હોય એ રીતે પાડવાના. તો આને આપણે એકદમ સરસ ઠરી ગઈ છે બરફી આપણી. તો આપણે આ રીતે ગ્લાસ હું અહીંયા પાડીશું, ગોળ ઢેફલા પાડીશું આ રીતે ગોળ. તો આ રીતે ગોળ આપણે પાડી લેવું. તો હવે આપણે આને કાઢી લેવું. એક સાઈડથી આપણે ઉસકાઈશું આ બાજુ, ગમે એ બાજુથી આપણે આ થાળીમાં મેલી દેવું અહીંયા. તો આ રીતે આપણે બધાય કાઢી લેવું. તો આપણે આ રીતે પાડ્યા છે આપણે બરફીના ઢેફલા. તો આપણે આમાં સર્વ કરી લેવું. હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત થઈ ગઈ ઓરેન્જ. તો તૈયાર છે આપણી પાકલ કેરીની બરફી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી પાકલ કેરીની બરફી.